હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લીલી મેથી અને મકાઈનો હાંડવો બનાવીશું, ઇન્સ્ટન્ટ હાંડવો બનાવીશું. તો આ હાંડવો બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જેટલી સોજી લીધેલી છે અને અડધી વાટકી જેટલું મેં અહીંયા ચણાનો લોટ લીધેલો છે, બેસન લીધેલું છે અને 3 ચમચી જેટલું હું અહીંયા ખાટું દહીં ઉમેરું છું. દહીં ખાટું હશે તો તમારો હાંડવો એકદમ સરસ બનશે. અને હવે આપણે જરૂરિયાત મુજબ અંદર પાણી ઉમેરી અને એક બેટર તૈયાર કરી દઈશું. તો થોડું થોડું પાણી ઉમેરી અને આપણે એક બેટર તૈયાર કરીશું. તમે જોઈ શકો છો, એક સ્મૂધ એવું સરસ આપણું બેટર તૈયાર છે. આપણે સોજીનો ઉપયોગ કરેલો છે એટલે આપણે એને 20થી 25 મિનિટ જેટલો એને રેસ્ટ આપવો પડશે. એને ઢાંકીને આપણે રહેવા દઈશું એટલે સરસ આપણી સોજી ફૂલી જાય. તો હું અહીંયા અડધો કલાક જેટલો એને રેસ્ટ આપું છું ઢાંકીને. અડધો કલાક પછી તમે જોઈ શકો છો, આપણી સોજી સરસ એવી ફૂલી ગયેલી છે. તો હવે આપણે જે લીલી મેથી આવે છે તેને સમારી અને ધોઈ લીધેલી છે અને એક વાટકી જેટલી મેં અહીંયા લીલી મેથી લીધેલી છે અને જે અમેરિકન મકાઈ આવે છે તેના દાણા અડધી વાટકી લીધેલા છે. તેને આવી રીતે અધકચરા મેં વાટી લીધેલા છે. બંનેનું કોમ્બિનેશન ખરેખર એટલું સરસ લાગે છે. અને મેં અહીંયા 1-2 ચમચી જેટલા લીલું લસણ પણ લીધેલું છે. લીલું ન હોય તો તમે સૂકું પણ વાપરી શકો. જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે અને મીઠું અંદર ઉમેરું છું. ચપટી જેટલી આપણે હળદર પણ ઉમેરીશું. થોડું હું અહીંયા લાલ મરચું ઉમેરું છું. તમારા જો તમે જે લીલા મરચાં લીધેલા હોય તો જો તે તીખા હોય તો લાલ મરચું નહીં પણ નાખો તો પણ ચાલશે. બધું નખાઈ જાય પછી આપણે બરાબર આવી રીતે એને મિક્સ કરી દઈશું. અને તમે જોઈ શકો છો, એની આપણે કન્સિસ્ટન્સી એકવાર ચેક કરી લઈશું. થોડું જો આપણને બેટર જાડું લાગે છે તો અંદર થોડું પાણી ઉમેરીશું. અડધા કપ જેટલું પાણી ઉમેરી અને એક પરફેક્ટ બેટર આપણે તૈયાર કરીશું. મેં અહીંયા ઇન્સ્ટન્ટ હાંડવો બનાવેલો છે એટલે સોજી અને ચણાના લોટનો ઉપયોગ કરેલો છે. તમે જો લીલી મેથીના ઉપયોગથી સાદો જે આપણે હાંડવો બનાવીએ છીએ દાળ ચોખા પલાળીને, તેવી રીતે પણ અંદર લીલી મેથી તમે નાખી શકો છો, એકદમ સરસ લાગશે. તો આપણું બેટર તૈયાર છે. હવે તેની અંદર આપણે ચપટી જેટલો સોડા ઉમેરીશું. સોડા ઉમેરી અને આવી રીતે એક જ ડાયરેક્શનમાં એને થોડું મિક્સ કરી દઈશું. પછી આપણે એક કડાઈમાં તેલ મૂકી દઈશું. લગભગ 3થી 4 ચમચી જેટલું મેં અહીંયા તેલ લીધેલું છે. તેલ આવી જાય એટલે અંદર રાઈ, જીરું, હિંગ, મીઠા લીમડાના પાન અને ચપટી જેટલા આપણે પહેલાં તલ ઉમેરી દઈશું અને પછી આપણે જે બેટર બનાવેલું છે તે અંદર નાખીશું.
અહીંયા આપણે ગેસની ફ્લેમ લો રાખીશું. જો ગેસની ફ્લેમ વધારે હશે તો બની શકે કે અંદરથી હાંડવો કાચો રહી જાય. તો આવી રીતે આપણે ખીરું બરાબર પથરી દેવાનું. ખીરું બરાબર પથરાઈ જાય પછી ઉપરથી આપણે તલ સ્પ્રિંકલ કરી દઈશું અને ઢાંકણથી એને ઢાંકી દઈશું અને 2-1 મિનિટ થાય એટલે વળી પાછું આપણે ચેક કરી લઈશું. તો 3-1 મિનિટ જેટલો સમય લાગ્યો અને હવે આપણે એને સાઈડ ચેન્જ કરી દઈશું. આપણે જોઈ લેવાનું એક બાજુથી બરાબર શેકાઈ ગયેલું છે કે નહીં. વળી પાછું એને 3થી 4 મિનિટ જેટલું થવા દઈશું અને ચેક કરી લઈશું આપણે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો ક્રિસ્પી એવો હાંડવો બનીને તૈયાર થઈ ગયેલો છે. હવે આપણે એને કટ કરી લઈશું. હાંડવો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. ચા સાથે, ગ્રીન ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે પણ એકદમ સરસ લાગે છે અને ફટાફટ બની પણ જાય છે, હેલ્ધી પણ છે. તો તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.